અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે વડોદરામાં રોબો રથયાત્રાનું આયોજન કરાયું. છેલ્લા 10 વર્ષથી સાયન્સ અને સંસ્કૃતિનો સમન્વય કરીને વડોદરામાં રોબો રથયાત્રાનું આયોજન કરાય છે, જેમાં આ વર્ષે પણ ઓરિસ્સાની રથયાત્રામાં ભગવાન જગન્નાથની સેવામાં લેવાતા નંદી ઘોષ રથની પ્રતિકૃતિ સમાન લાકડાનો રથ તૈયાર કરવામાં આવ્યો છે. આ રથ પર આવેલા શ્વેત રંગના ચાર ઘોડા અને છ પૈડા સાથે રોબોટને જોડી દઈ રોબો રથ તૈયાર કરવામાં આવ્યો છે. આ રથ રસ્સી દ્વારા નહીં, પરંતુ ભક્તોના મોબાઈલ ફોનના બ્લૂટૂથ સાથે કનેક્ટ કરીને રિમોટથી ચલાવવામાં આવે છે. રથના શિખર ભાગ પર સુદર્શન ચક્ર સ્થાપિત કરવામાં આવ્યું છે. તાડ વૃક્ષના ચિહ્નો અને વિવિધ પુષ્પોથી રથને સુશોભિત કરવામાં આવ્યો છે. રથયાત્રા પૂર્વે તેમજ રથયાત્રા દરમિયાન યુવાનો દ્વારા તમામ શાસ્ત્રોક્ત વિધિઓ શ્રદ્ધાપૂર્વક પૂરી કરવામાં આવે છે. રોહિત ચાવડા, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.